છે. બે ઉમેદવારોને રાઇટિંગ નિશાની કરી મદદ આપેલી હોય તો તે મત અમાન્ય ગણી રદ કરાશે. એક પણ ઉમેદવારને ચોકડી કે રાખતી નિશાની કરીને મત આપેલો ન હોય તો તે અનન્ય ગણી રદ કરાશે. એક જ ઉમેદવારને મત આપેલો હોવાનું સ્પષ્ટ થતું ન હોય તેવામાં તો જ ને શંકાસ્પદ ગણી તેને અમાન્ય ગણી રદ કરાશે. જિલ્લાની બસો પાંત્રીસ ગ્રામ પંચાયતોની સરપંચ અને વોર્ડ સભ્યોની ચૂંટણીની મતગણતરી આજ સવારથી જ શરૂ થઈ ગઈ છે. તો Mehsana જિલ્લાની બસો પાંત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. મતગણતરીમાં ટેકેદારોના ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બે ઉમેદવારોને રાઇટિંગ નિશાની કરી મત આપેલો હોય તો તે મત અમાન્ય ગણી રદ કરાશે. એક પણ ઉમેદવારને ચોકડી કે રાખતી નિશાની કરીને મત આપ્યો ન હોય તો તેને અમાન્ય ગણી રદ કરાશે. એક જ ઉમેદવારને મત આપ્યો હોવાનું સ્પષ્ટ થતું ન હોય તેવામાં તો જ તેને શંકાસ્પદ ગણી તેને અમાન્ય ગણી રદ કરવામાં આવશે. જિલ્લાની બસો પાંત્રીસ ગ્રામ પંચાયતોના સરપંચ અને vote સભ્યોની તો આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે Mehsanaથી સંવાદાચાર્ય સંવાદદાતા કેદારાચાર્ય. જી, હું તમને પૂછવા માંગીશ કે મતગણતરીમાં અનિયમિતતાઓ કે મત રદ થવાની ઘટનાઓ ક્યાંયથી સામે આવી છે ખરી?
હાલ સુધીમાં તો કોઈ મતગણતરી રદ થવાની કોઈ માહિતી નથી મળી, પરંતુ અત્યારે જેમ જેમ મતોની ગણતરી થતી જાય છે તેમ તેમ મતદારોના જે મતદારો ટેકેદારો છે તેઓની વસ્તી અહીંયા આગળ વધુ સંખ્યામાં જોવા મળી રહી છે.
જી, અત્યારે મતગણતરી કેન્દ્રો પર ગામજનોની ભારે ભીડ જોવા મળી રહી છે, તો શું પોલીસ બંદોબસ્ત યોગ્ય રીતે તૈનાત છે ખરી ત્યાં?
જી, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જ અહીંયા આગળ અત્યારે મતગણતરી શરૂ કરવામાં આવી છે. કોઈ એવો અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નથી, પરંતુ જેમ જેમ મતોની ગણતરી થતી જાય છે તેમ તેમ ટેકેદારોના ઉત્સાહમાં બહુ વધારો જોવા મળી રહ્યો છે.
જી, ધન્યવાદ ધન્યવાદ. સમાચારમાં આગળ વાત કરીએ આપણે તો બનાસકાંઠામાં ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસ ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત બનાસકાંઠા જિલ્લા